Audio Jungle. Audio Jungle.
Diyodar ખાતે જમીન વિકાસ બેંક મેનેજરનો વિદાય તેમજ સત્કાર સમારોહ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર જમીન વિકાસ બેંકના સભાસદો તેમજ વિવિધ શાખાના મંડળો તેમજ સ્ટાફના કર્મચારીઓ દ્વારા અમર હોટલમાં જમીન વિકાસ બેંક દિયોદર મેનેજર તળજાભાઈ દેસાઈનો વિદાય તેમજ જમીન વિકાસ બેંક દિયોદર મેનેજર સચિનભાઈ જોશીનો સત્કાર સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાખાના મંડળો તેમજ સભાસદો, કર્મચારીગણ સૌ ઉપસ્થિત રહીને જમીન વિકાસ બેંક દિયોદર મેનેજર તળજાભાઈ દેસાઈની વય નિવૃત્તિ થતા વિદાય તેમજ જમીન વિકાસ બેંક દિયોદર મેનેજર સચિનભાઈ જોશીનો સત્કાર સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જમીન વિકાસ બેંક બનાસકાંઠા ચેરમેન ગોવાભાઈ દેસાઈ, જિલ્લા manager Palanpur Rameshbhai Prajapati, branch manager Vav Baldevbhai Thakor, branch manager Sihori Dineshbhai Desai, જમીન વિકાસ બેંક દિયોદર પ્રમુખ જીગરભાઈ ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય કોતરવાડા નરસિંહભાઈ દેસાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય મીઠા ભાવાજી ઠાકોર, જમીન વિકાસ બેંક દિયોદર પ્રતિનિધિ પાનાભાઈ પટેલ, ક્લાર્ક ઓફિસર દિલીપભાઈ પટેલ, પ્રહલાદભાઈ ઠાકોર, કાનજીજી ઠાકોર, મેવાજી ઠાકોર તેમજ ખેડૂતો ઉપસ્થિત રહીને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રસંગમાં ઉપસ્થિત ગોવાભાઈ દેસાઈ સાહેબ, જિલ્લા મેનેજર શ્રી પ્રજાપતિ સાહેબ, અમારી શાખા સમિતિના પ્રમુખ પ્રતિનિધિ શ્રી, શિહોરી શાખાના પ્રમુખ પ્રતિનિધિ શ્રી, તમામ ગામડામાંથી પધારેલા મારા વાલા ખેડૂત મિત્રો, જેને વડીલ તરીકે આજ સુધી જોયો છે અને મને સા માન સન્માન આપ્યું છે, તો આ મારા વાલા સ્ટાફ મિત્રો અને બ્રાન્ચ મેનેજર. આ બેંકની અંદર ધિરાણ કરવું તો સહેલું છે, વસૂલાત કરવી અઘરી. વસૂલાત કઈ ટેકનિકથી કરવી એ શીખવાની જરૂર છે. શરૂઆતમાં હું ધાનેરા શાખામાં હાજર થયેલો, ત્યાં અમારે એસ આર ઝાલા સાહેબ હતા મેનેજર. વસૂલાતની ટોટલ ટેકનિક હું એમના જોડે શીખ્યો.
ધાનેરા શાખાની વસૂલાત ઓગણીસો ત્રાણુંમાં સત્યાસી ટકા થઈ. ત્યારબાદ પછી મારું બદલી થઈ, જિલ્લા હેડ ઓફિસમાં ચાર વર્ષ મેં નોકરી. ઓગણીસો નવ્વાણુંમાં મને પ્રમોશન આપી અને વડગામ શાખાના મેનેજર તરીકેની ચાર્જ મને આપ્યો. મારી છત્રીસ વર્ષની નોકરીમાં મેં પચીસ વર્ષ મેનેજર તરીકેની કામગીરી. વડગામ શાખાની વસૂલાત ત્રીસ ટકા જ હતી. વડગામ શાખામાં સાત વર્ષ રહી એ શાખાને પોસઠ ટકાએ પહોંચાડી. એ પોસઠ ટકા વસૂલાત આજે પણ છે. ત્યારબાદ બે હજાર છની અંદર સાહેબે મને ડીસા શાખામાં મૂકી. ડીસા શાખા એ વખત આખા ગુજરાત રાજ્યની મોટામાં મોટી બ્રાન્ચ, ગુજરાત રાજ્યની મોટી બ્રાન્ચ કહેવાય. એની વસૂલાત અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ ત્રીસ ટકા છે. એને છ વર્ષની નોકરી દરમિયાન શાખાને પચાસ ટકાએ પહોંચાડી અને બે હજાર બારની અંદર એક કરોડ અને અઠ્યાવીસ લાખનો નફો કર્યો. એ દરમિયાન હેડ ઓફિસ વાર્ષિક સાધારણ સભામાં મારું સન્માન પણ થયું. એના પછી બે હજાર બારની અંદર મને દિયોદર શાખામાં મૂક્યો. દિયોદર શાખામાં હું હાજર થયો એ વખત સોળસો ખાતેદાર એનપીએ એકાઉન્ટ અને વીસ કરોડનું ડિમાન્ડ થાય. આજે મને સૌથી વધુ નોકરી કરી હોય તો દિયોદર શાખામાં કરી. ટોટલ મારી નોકરી બનાસકાંઠા જિલ્લામાં એક વર્ષને બાદ કરતા એ વીસ કરોડની વસૂલાતમાં દસ દર વર્ષે એક કરોડનું એનપીએ ઘટાડતા ઘટાડતા સોળસો ખાતેદારોમાંથી આજે પાંચસો ખાતેદાર એનપીએ છે, સાત કરોડનો એનપીએ. ગયા વર્ષે મને મારા શાખા સમિતિના પ્રમુખ પ્રતિનિધિઓના સાથ સહકારથી મેં દિયોદર શાખાનો ગુજરાત લેવલે ફર્સ્ટ નંબરનો બે કરોડ ને પાંત્રીસ લાખનો નફો કર્યો. ચાલુ વર્ષે સેટલમેન્ટની સ્કીમ છ મહિના પૂરતી જ આપેલી, પણ છતાં દરેકના સાથ સહયોગથી એક કરોડ અને પંચાણું લાખનો નફો કરીને ગુજરાતમાં ત્રીજા નંબરે ઉભેલો. એકત્રીસ માર્ચના હિસાબો પૂરા થઈ ગયા એ દરમિયાન આજે ત્રણ માસ થયા છે. આ ત્રણ માસની અંદર હાલ આજની તારીખે દિયોદર શાખાનો નફો પંચાવન લાખ છે આજની તારીખે. એટલે આમ બેંકનું વસૂલાત કરવી અઘરી, દરેક ખેડૂતને સમજાવવા. પહેલાંનો સમય હતો કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં તો ધમકાવતા ખેડૂતોને ઓકા થતા એ, અત્યારે એ સમય નથી. અત્યારે સમજાવટથી, ટેકનિકથી વસૂલાત આવે છે. હાલ નવી ભરતીના તમામ કર્મચારીઓને પણ મારી સલાહ છે કે મહેનત કરશો તો વસૂલાત આવશે, એમને આવવાની નથી. અને ધિરાણ તો સહેલું છે કરવું. નવા મારા બ્રાન્ચ મેનેજર તરીકે મુકાયેલા સચિનભાઈ જોશીને પણ હું આવકારું છું. દિયોદર શાખામાંથી અરે શિહોરી શાખામાં નવા મુકાયેલા દિનેશભાઈ દેસાઈ, એમને પણ હું હૃદયપૂર્વક આવકારું છું. દરેક ખેડૂતે મારું જે માન સન્માન કર્યું છે અને અહીંયા ભાવથી પધાર્યા છો એ બદલ દરેકનો આભાર વ્યક્ત કરું છું.
Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.
જય.